Ahmedabad માં ગુરુવારની વહેલી સવારે એક યુવકનું અપહરણ થયું. આ મામલે Ahmedabad પોલીસ હરકતમાં તો આવી, પણ Ahmedabad પોલીસ અપહરણકર્તા કે અપહૃતને શોધી કાઢે તે પહેલા આ યુવક bhavnagar ના બોટાદમાં મળી આવ્યો. તો કોણ હતા અપહરણકર્તા અને શા માટે તેનું અપહરણ થયું હતું તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે Ahmedabad જેવા શહેરમાં જ્યાં પોલીસની કડક નાકાબંધી વચ્ચે એક અપહરણ થાય છે અને Ahmedabad પોલીસ અપહરણકર્તાને રોકી શકતી નથી, પરંતુ bhavnagar જિલ્લાના બોટાદ પોલીસના નાકાબંધીમાં આ યુવક મળી આવ્યો. તો કેવી રીતના મળી આવ્યો અને શું હતી આ ઘટના? તો ઘટનાની શરૂઆત એવી થાય છે કે Ahmedabad નો જે બોડકદેવ વિસ્તાર છે તે Ahmedabad ના યુવક યુવતીઓ માટે હોટ ફેવરિટ વિસ્તાર છે. અહીંયા સાંજ ઢળે અને બજાર ખુલે છે. અહીંયા કાફે રેસ્ટોરન્ટ ધમધમે છે અને વહેલી સવાર સુધી ચાલે છે. આ બજારની અંદર ફરવા, આ વિસ્તારમાં ફરવા માટે બે મિત્રો આવે છે. એક મિત્રનું નામ છે અપૂર્વ મણિયાર અને બીજાનું નામ છે મિત પટેલ. બંનેની ઉંમર અંદાજે 25 વર્ષની છે. વહેલી સવાર સુધી આ બંને મિત્રો ત્યાં ફરતા હોય છે અને લગભગ 4:30 વાગેના સુમારે તેઓ નક્કી કરે છે કે હવે ઘર તરફ જઈએ. તેઓ Sindhu Bhavan Road ઉપર નીકળે છે. ત્યાં એક રેસ્ટોરન્ટ આવી છે. એ રેસ્ટોરન્ટનું નામ છે બાપનો બગીચો. બાપનો બગીચો આ રેસ્ટોરન્ટ પાસે તેઓ પહોંચે છે. ત્યાં અચાનક એક મોટરસાયકલ આવે છે, જે મોટરસાયકલ ઉપર બે લોકો સવાર હતા. આ મોટરસાયકલ સવાર મિત અને અપૂર્વના સ્કૂટરને ટક્કર મારે છે, એટલે બંને મિત્રો નીચે જમીન દોસ્ત પડી જાય છે. મોટરસાયકલ પર આવેલા લોકો અચાનક ઉતરે છે અને એક્ટિવાની ચાવી કાઢી લે છે. આ દરમિયાન ત્યાં એક બ્લુ કલરની સ્કોડા કાર આવે છે, જેમાં 4 લોકો હોય છે. આ 4 લોકો કારમાંથી ઉતરે છે અને મિત પટેલને પકડે છે અને તેને માર મારે છે અને તેને જબરજસ્તી કારમાં નાખવાનો પ્રયત્ન કરે છે. આ વખતે ત્યાં હાજર મિતનો મિત્ર અપૂર્વ પોતાના સાથીને છોડાવવાનો પ્રયત્ન કરે છે, પણ તેને બે યુવકો પકડી રાખે છે. આખરે આ 4 લોકો જે કારમાં આવ્યા હતા તે મિતને જબરજસ્તી કારમાં બેસાડવામાં સફળ થાય છે અને કાર ત્યાંથી રવાના થાય છે. ત્યારબાદ આ બે મોટરસાયકલિસ્ટ પણ ત્યાંથી રવાના થાય છે.
અપૂર્વ ડરી જાય છે, કારણ કે તેને સૂઝતું નથી. વહેલી સવારનો સમય છે, રસ્તાઓ સુમસામ છે અને કાર Sindhu Bhavan Road ઉપર ફરાર થઈ જાય છે. પણ અપૂર્વ હિંમત કરે છે અને તરત 100 નંબર ડાયલ કરે છે. થોડી જ વારમાં ત્યાં બોડકદેવ પોલીસ સ્ટેશનની પીસીઆર વાન આવી પહોંચે છે. પીસીઆર વાનને તે ઘટના જણાવે છે. પીસીઆર વાન તેની ગંભીરતા સમજે છે અને અપૂર્વને લઈને પોલીસ સ્ટેશન પહોંચે છે, જ્યાં તેની તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવે છે. Ahmedabad પોલીસ પોતાના તાબાના નાકાઓને એલર્ટનો મેસેજ આપે છે, નાકાબંધી કરવાનું કહે છે. પણ Ahmedabad પોલીસ નાકાબંધી કરે અને તેમાં સફળ થાય તે પહેલાં અપહરણકર્તાઓની કાર Ahmedabad છોડીને બહાર નીકળી જાય છે. બીજી તરફ ક્રિસમસની તૈયારીઓ શરૂ થઈ છે. એ તૈયારીઓમાં અનેક જગ્યાએથી દારૂ ઘૂસવાની સંભાવના છે. એ સ્થિતિને ધ્યાનમાં લેતા bhavnagar ના રેન્જ આઈજી ગૌતમ પરમારે પોતાના તાબાના તમામ જિલ્લાઓમાં કડક નાકાબંધી કરવાનો આદેશ આપ્યો હતો. એટલે સમગ્ર bhavnagar રેન્જમાં વિવિધ પ્રકારની નાકાબંધીઓ ગોઠવવામાં આવી છે. રસ્તા ઉપર બેરિકેડ્સ લગાડવામાં આવ્યા છે દરેક જિલ્લાના એન્ટ્રી પોઈન્ટ ઉપર. બોટાદ જિલ્લાની અંદર પણ નાકાબંધી કરવામાં આવેલી છે અને બેરિકેડ્સ લગાડવામાં આવ્યા છે. આ દરમિયાન સવારના 11 વાગે નાકાબંધી ચાલુ હતી અને વાહનોનું ચેકિંગ ચાલી રહ્યું હતું, ત્યારે બ્લુ કલરની સ્કોડા આ ચેક પોઈન્ટ ઉપર આવે છે. કારમાં રહેલા લોકો સમજી જાય છે કે આગળ પોલીસ છે અને આ કારની અંદર મિત પટેલ હતો, જેના આંખે અને મોઢા ઉપર પાટા બાંધી દેવામાં આવ્યા હતા. મિતને ખબર પડતી નહોતી કે આસપાસ શું થઈ રહ્યું છે, પણ અપહરણકર્તા સમજી જાય છે કે જો હવે તે બેરિકેડ સુધી પહોંચશે તો પોલીસ તેમને ઝડપી લેશે. એટલે તેઓ તરત કાર ઊભી રાખે છે અને કારમાં રહેલા મિતને કારમાંથી ઉતારી કાર યુ ટર્ન લઈ પાછી ફરી જાય છે. ત્યાં ઊભો રહેલો મિત પોતાની આંખે બાંધેલા પાટા ખોલે છે. તેને નજર સામે પોલીસ હોય છે અને તે પોલીસને પોતાનું અપહરણ થયું હોવાની જાણ કરે છે. એટલે બોટાદ પોલીસ સ્ટેશન પર તેને લઈ જવામાં આવે છે. ત્યાં તેની પૂછપરછ કરવામાં આવે છે. આ દરમિયાન Ahmedabad પોલીસનો પણ એક એલર્ટ મેસેજ મળ્યો હતો કે એક અપહરણ થયું છે, નાકાબંધી કરો. મિતની પોલીસે પૂછપરછ કરી. બોટાદના એસપી એ પણ આ મામલે તપાસ કરી, સઘન તપાસ કરી અને મિત પટેલની પૂછપરછ કરી. પરંતુ આશ્ચર્ય એવું છે કે મિત પટેલનું કહેવું છે કે તે આ અપહરણકર્તાને ઓળખતો નથી અને આ અપહરણકર્તાએ તેનું કેમ અપહરણ કર્યું તેની પણ તેને ખબર નથી. મિતના કહેવા પ્રમાણે આ અપહરણકર્તા છે એ ગુજરાતી અને હિન્દી મિશ્રિત બોલતા હતા.
કયા કારણસર તેનું અપહરણ થયું અને કોણે આ કામ સોંપ્યું હતું તેનો હજી અંદાજ આવી રહ્યો નથી, પરંતુ પોલીસ એવું માની રહી છે કે અપહરણકર્તાએ કોઈક ભૂલ કરી છે, કોઈક બીજી જ વ્યક્તિનું અપહરણ કરવાનું હતું, તેના બદલે મિતનું અપહરણ થઈ ગયું હતું એવું અત્યારે પોલીસ માને છે. છતાં Botad Police અને Ahmedabad પોલીસ અપહરણકર્તાને શોધવાને માટે નાકાબંધી કરી રહી છે અને તપાસનો દોર આગળ વધારી રહી છે. જોઈએ ક્યારે આ અપહરણકર્તા પકડાય છે અને અપહરણ કરવાનું કારણ જાણવા મળે છે. તો ક્યારેક પોલીસની આવી કવાયત લોકોના હિતમાં ફાયદાકારક સાબિત થાય છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. તો આ જ પ્રકારની ઘટનાઓ Navajivan News કહેતું રહેશે, માટે Navajivan News સાથે જોડાયેલા રહો, લાઈક કરો અને શેર કરો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.